ગઈકાલે અઠ્ઠાવીસમી ઓગસ્ટના રોજ રાત્રે આઠ કલાકે ખેરગામના સરપંચ પતિ ધર્મેશ પટેલ તેમની વાડી પર બેઠા હતા. તેમનો મિત્ર યશ લાડ પણ તેમની પાસે બેઠો હતો. યશ લાડ અને વલસાડના કેટલાક ઇસમો બિઝનેસ પાર્ટનર હતા, જેમાં લેતી દેતીમાં વિવાદ થયો હતો. યશ લાડ અને વલસાડના ઈસમો વચ્ચે મધ્યસ્થી કરવા માટે એક દિવસ અગાઉ ધર્મેશ પટેલે મિટિંગ કરી હતી અને અઠ્ઠાવીસ તારીખે બંને પક્ષો વચ્ચે સમાધાન થવાનો હતો, પરંતુ વલસાડના ઈસમોએ આપેલા સમય પ્રમાણે આવ્યા ન હતા. રાત્રે આઠ વાગે આવ્યા હતા. આઠ વાગે આવતાની સાથે યશ લાડનો કોલર પકડી રોડ તરફ ખેંચવા લાગ્યા હતા. તેને બચાવવા જતાં સરપંચ પતિ ધર્મેશ પટેલને પણ સામાવાળાએ માર માર્યો હતો. યશ લાડ અને ધર્મેશ પટેલ બંને ઈજાગ્રસ્ત થતાં બંનેને ખેરગામ ચાર રસ્તા પર આવેલ ગીતાંજલિ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્યાંથી ખેરગામની સિવિલ હોસ્પિટલમાં બંનેને વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સરપંચ ઝરણા પટેલ પોલીસ મથકે જઈ ધર્મેશની ફરિયાદ નોંધાવવા માટેનો આગ્રહ કર્યો હતો, પરંતુ પીઆઈ પિનલ ચૌધરીએ રૂપિયાની લેતી દેતી હોવાનું જણાવી યશ લાડની ફરિયાદ નોંધી તેમાં ધર્મેશ પટેલને સાક્ષી તરીકે રાખવા માટે જણાવ્યું હતું, પરંતુ ઝરણા પટેલે ધર્મેશની ફરિયાદ નોંધવા માટે આગ્રહ કર્યો હતો. પોલીસ ઝરણા પટેલ દ્વારા નોંધાવવામાં આવતી ફરિયાદ નોંધવા માંગતી ન હતી, યશ લાડને જ ફરિયાદી બનાવવા માંગતી હતી. જેથી હતાશ થયેલ ઝરણા પટેલ અને તેમની સાથે આવેલ સમર્થકો પોલીસ મથકેથી ફરિયાદ નોંધાવવા વગર જ નીચે ઉતરી ગયા હતા અને હોસ્પિટલ તરફ રવાના થયા હતા. ફરિયાદ નોંધાવવા વગર સરપંચ અને તેમના સમર્થકો નીકળી જતા પીઆઈ પિનલ ચૌધરી પણ પાછળ પાછળ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ધર્મેશ પટેલનું નિવેદન નોંધી ધર્મેશ પટેલની ફરિયાદ લીધી હતી. ત્યારે શું હતો સમગ્ર મામલો, કોણ હતા આરોપીઓ, તમામ બાબતો જાણવા જુઓ આખો વીડિયો.
આપણે ઈ જ જવાનું. સાંભળો મેડમ, આપણે ઈ જ જવાનું ફરિયાદ લેવા.
ચાલો ચાલો, એ ના ના ના,
અરે આ હોસ્પિટલ જ આવીએ, હોસ્પિટલ જ લઈએ એમ કહું છું.
મુખ્ય ફરિયાદી આ બનવા માંગતા, તમને શું વાંધો છે?
એમને એવું એમને બેન હેલો લખી દઈએ એમ.
સમજે પીડિત કોણ? જણાવે જણાવે.
હોસ્પિટલ પર આવશે, હોસ્પિટલ પર આવશે.
તમને ફરિયાદી બનાવે છે, બની જાઓ. હા, ઊભા રહો, ફરિયાદી બનાવતા છે, આવી જાઓ, ઊભા રહો.
અરે ઈ જઈએ છે ભાઈ, હું બે કલાક.
ફરિયાદી બનવા માંગતા હોય તેને કેમ તમે ના પાડે? જે ભાઈ આ ફરી
અરે ભાઈ, નિવેદન તો અમારે લખવું પડે કે એમ કઉ છું.
પણ એ સાક્ષીને બનાવો, એને સાક્ષી બનાવો ને.
હા, તે એ તો કરીએ છીએ ને.
પણ તો તમે કેવું એક જ જણનું લેવાનું પેલી.
અરે પણ પેલા માં ટચણ તો કરવું પડે ને ભાઈ, એમ એટલે તો કઉ છું કે લ- લખી લઉં છું.
હા, તો કઈ નહીં તે. હા, તો તમે ના પાડી એટલે નહીં.
અરે ક્યાં ના પાડી છે મેં?
તમે મને નહીં શીખવાડો એમ કીધું તો.
પણ હું એમ કઉ છું, એમને નથી કહેતી, હું એમ કઉ છું કે આપણે લખી લેવાનું છે, પણ આનું તો ટાચણ કરવું પડશે ને.
પણ ટાચણ કરવા માટે તો પણ
ના ના મેમ,
હા સર.
તમે કેવો અમને નહીં શીખવાડો તો ભાઈ જે ફરિયાદી હોય તેની ઈચ્છા પ્રમાણે ચાલવું પડે ને. આપણે આપણે કઈ ભાઈ આપણી મરજીનું નહીં ચાલે, જે પીડિત છે તેનું ચલાવવું પડે.
શું ઘટના ઘટી હતી?
કંઈ નહીં, મારા ફાર્મ હાઉસ પર બેસેલા હતા. અચાનક મારા મિત્રને મારવા આવ્યા તો મેં અટકાવવાની કોશિશ કરી તો પછી મારા પર બી હુમલો થયો. ગઈકાલે મિટિંગ બેસેલી હતી, મેં કીધેલું હતું કે હિસાબ કિતાબ એ લોકોનો, મારા ફ્રેન્ડનો ને એમનો બિઝનેસ પાર્ટનરમાં, એ લોકો બિઝનેસ પાર્ટનર છે, અને ગઈકાલે મિટિંગ થયેલી હતી અને કીધેલું હતું મેં કે હિસાબ કિતાબ લઈને આવજો ને પછી જેની લેવડ દેવડ હશે તે આપણે જોઈ લઈશું એમ. પરંતુ આજે આવવાના હતા પણ આવ્યા નહીં ને અચાનક હુમલો જ કરી દીધો. પછી મારા ફાર્મ હાઉસ પર આવીને એ લોકોએ હુમલો કર્યો.
ક્યાં વાગ્યું છે આપને?
હાથમાં વાગ્યું છે, કમરમાં અને પગમાં. એ સુજાવો છે અને લાકડાથી અને ખુરશીથી માર્યા છે ને પચીસ ત્રીસ પચીસ ત્રીસ જણાનું ટોળું જ આવેલું હતું.
તમે ઓળખો છો?
હું બરાબર નથી ઓળખતો, પણ મારો ફ્રેન્ડ છે યશ, એ ઓળખે છે, એનો બિઝનેસ પાર્ટનર છે, એ બધાને લઈને આવેલો હતો.
પોલીસ
એ પણ હતો.
હુમલા કરવાનું કારણ શું?
જે બિઝનેસ ડીલ અમે પતાવી હતી તેમાં જે પણ હિસાબ કિતાબ હતો, તો એમના પાસેથી પણ થોડો હિસાબ નીકળતો હતો અને મારો જે પણ હિસાબ હતો તે ઓલરેડી આપણે પહેલે જ આપી દીધો હતો એમને. અને તેમાં એમને કંઈ ખોટું વસ્તુ લાગી હોય તો એમણે આવીને અમારી સાથે વાત કરવી હતી. તે બી જો કે અમે કરી દીધી હતી વાત એક બે વાર મિટિંગ કરીને, અને પછી કાલે પણ, ગઈકાલે પણ મિટિંગ થઈ હતી, પણ આજે એ લોકોએ ડિરેક્ટલી આ સ્ટેપ લઈ લીધો હતો અમારે.
કેટલા જણા હતા?
કમસે કમ પંદરથી વીસ જણ હતા.
જી બેન.
હું ઝરણાબેન, ખેરગામ સરપંચશ્રી. આજ રોજ અમારે ત્યાં ખેરગામની અંદર અમારા ઘરે આજે અમારું જે ફાર્મ હાઉસ છે ત્યાં ધર્મેશના જે ફ્રેન્ડ છે તેમ તેમનું કોઈક બિઝનેસ પાર્ટનર ગઈકાલે એમની કંઈક મિટિંગ થઈ હતી અને આજ રોજ એમના જ ફ્રેન્ડ લોકો આવીને યશને માર મારવામાં આવ્યો અને બચાવમાં ધર્મેશભાઈને પણ એ લોકોએ માર મારવામાં આવ્યો, જે એ લોકોએ એવી રીતે માર્યું કે જાન જાનથી મારી નાખવાના હોય એ રીતે એ લોકોએ માર માર્યો છે. અને અત્યારે એમની હાલત, એમને બેકમાં વાગેલું છે, અહીંયા હાથમાં વાગેલું છે, અહીંયા ગુપતમાર વાગેલો છે, એમને કન્ડિશન પગમાં વાગેલું છે, એમને થોડું આંખમાં બી વાગેલું છે, ચાલવામાં તકલીફ થાય છે અને ગુપતમાર વાગેલો છે.
યશભાઈ, તમને એનું નામ ખબર છે બધા આરોપી?
જી, શું નામ છે?
એમનું નામ છે સદાબ શેખ ઉર્ફે ફેઝલ શેખ અને એમની સાથે બીજા બધા પણ હતા, જેમનું નામ છે શહેજાદ શેખ અને યશ પટેલ. આ ત્રણ જણાને હું ઓળખું ઓળખું છું અને બાકીના અંધારું એટલું હતું કે અમને ખબર જ નહીં પડી. અમને ડાયરેક્ટલી અમને આવીને મારવાનું ચાલુ કરી દીધું હતું, એટલા માટે અમને પણ ખબર નથી કે કોણ કોણ હતું.
ભાઈ, હવે વાંધો નહીં, અમને ફરિયાદ લેવા દે. હવે ફરિયાદ લખવા દે તો ડિસ્ટર્બ ના થાય એમ. હા.